તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ નગરપાલિકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આમોદ નગરપાલિકાના દસમા તબક્કાનો સેવા સેતુનું કાર્યક્રમનું આ વખતે આમોદ ગાંધી ચોક બોર્ડિંગ ખાતે કરવામાં આવ્યું, જ્યારે અગાઉ સેવા સેતુના કાર્યક્રમ આમોદ નગરપાલિકાના કમ્પાઉન્ડ ખાતે કરવામાં આવતા હતા. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સીધે સીધો સતત મળી રહે, જેથી વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા અને જવાબદારી પરની બાબતને રાજ્ય સરકાર દ્વારા હાથ સમાન ગણાય છે, જેથી પ્રજાજનોને વ્યક્તિગત સેવાઓ તેમના રહેઠાણના નજીકના સ્થળે જ પ્રાપ્ત થઈ શકે તેવા સારા હેતુને ધ્યાને લઈને આમોદ નગરપાલિકા દ્વારા શહેરી કક્ષાએ સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિના પ્રમાણપત્ર, સરકારી યોજનાઓની માહિતી, શાળાઓ અને કોલેજ માટે ફીસ, આરોગ્ય ચકાસણી, મેડિકલ સારવાર, કૃષિ ખેડૂત કલ્યાણની યોજનાઓ, બેંક સાથેના નાણાકીય વહીવટ અથવા આવકના દાખલા, ગુમાસ્તા ધારાના જન્મ મરણની નોંધણી, ડ્રાઇવિંગ લાયસન્સ, એસટી બસની સુવિધા, વિધવા સહાયની તમામ પ્રકારની યોજનાઓ મુજબ મળતા તમામ પ્રકારના લાભો એક જ જગ્યાએથી મળી રહે તેવું આયોજન આજરોજ નગરપાલિકા દ્વારા આમોદના ગાંધી ચોક બોર્ડિંગ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટાભાગના લાભાર્થીઓએ ભાગ લઈ ઉત્સાહપૂર્વક પોતાની કામગીરી કરાવી હતી. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
આજરોજ આમોદ નગરપાલિકા વિસ્તારની અંદર સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમનું આયોજન થયું, જેમાં પ્રજાલક્ષી વિવિધ કામોનું પણ આયોજન કરવામાં આવ્યું કે જેથી પ્રજાને નડતી મુશ્કેલીઓ અને જે કોઈ કામ અંગે પ્રજાને તકલીફ પડે છે એમનું એક જ જગ્યાએ અનેક વિભાગના કર્મચારીઓ ભેગા થયા અને પ્રજાલક્ષી વહીવટ સરળતાથી પાર પડે એ માટે આયોજન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ પણ એક પેડ વાવવાની નેમ લીધી અને પર્યાવરણને ઇકો ફ્રેન્ડલી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તમામ યોજ- આયોજન માટે આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર તથા પ્રશાસનનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આમોદ નગરની જાહેર જનતા કે જેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેમાં પણ પ્રજાજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો તે માટે સૌનો હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
કયા કયા લાભાર્થીઓને અહીંયા આગળ લાભ આપવામાં આવ્યો?
જન્મ મરણના દાખલા, આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડ, આરોગ્ય કાર્ડ, અવ- અ, વિધવા સહાય પેન્શન જેવી યોજનાઓના લાભ માટે અનેક લાભાર્થીઓએ લાભ લીધો.